સુરતમાં પોલીસની ખાખીનો ખોફ ઓસરતો જતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જહાંગીરપુરા વિસ્તારમાં રાત્રિના સમયે દસ જેટલા ધાડપાડુઓ ત્રાટક્યા હતા. દરવાજા તોડવાના સાધનો સાથે આવેલા ધાડપાડુઓએ ત્રણ મકાનોને નિશાને લીધા હતા. જોકે લૂંટારુઓ સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા, જેથી પોલીસના નાઇટ પેટ્રોલિંગ સામે સ્થાનિકોએ સવાલો ઊભા કર્યા હતા. જહાંગીરપુરા વિસ્તારમાં ધાડપાડુ ગેંગ સક્રિય થઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસના ખોફ વગર લૂંટ અને ધાડ પાડવા દસ જણાની ગેંગ સક્રિય થઈ છે. જહાંગીરપુરામાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ગેંગ ઘૂસી ગઈ હતી. લૂંટારૂ દ્વારા બીઆર પાર્ક રો હાઉસમાં ત્રણ મકાનોને નિશાન બનાવવામાં આવ્યા હતા. લૂંટારુએ સાધન વડે ત્રણ મકાનના દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશ કરી લૂંટ ચલાવી હતી. અચાનક સ્થાનિકો જાગી જતા લૂંટારુઓ બાજુના ખેતરમાં ભાગ્યા હતા. લૂંટારુએ પાસેના દરવાજાના નકુચા તોડવાના સાધનો નજીકમાં ખુલ્લા પ્લોટમાંથી મળી આવ્યા હતા. લૂંટના ઈરાદે આવેલા લૂંટારૂ ગેંગ સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. સ્થાનિક લોકોમાં પોલીસની કાર્યવાહીને લઈને સવાલો ઊભા થયા છે. Bureau report, L K Star News, Surat.